નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચીસથી બારસો એકાણું, ગોંડલમાં અગિયારસો એકતાલીસથી તેરસો એક, જુનાગઢમાં અગિયારસોથી બારસો એકાવન, કાલાવડમાં એક હજારથી બારસો ચોવીસ, સાવરકુંડલામાં એક હજાર પચાસથી બારસો એકસઠ, જામજોધપુરમાં બારસો સાઠથી તેરસો સોળ, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો ત્રીસ, ઉપલેટામાં બારસો ત્રીસથી તેરસો બે, ધોરાજીમાં બારસોથી બારસો એકોતેર, મહુવામાં બારસો એકસઠથી બારસો છાસઠ, અમરેલીમાં નવસોથી બારસો એકોતેર, કોડીનારમાં અગિયારસોથી બારસો અઠ્યોતેર, તળાંજામાં એક હજાર સિત્તેરથી બારસો સાઠ, હળવદમાં અગિયારસો એકાવનથી તેરસો બે, ભાવનગરમાં એક હજાર પંચોતેરથી બારસો ચાલીસ, જસદણમાં એક હજારથી બારસો, બોટાદમાં એક હજાર પચાસથી બારસો ઓગણીસ, ભચાઉમાં બારસો છ્યાસીથી બારસો પંચાણું, દશાડા પાટડીમાં બારસો પંચોતેરથી બારસો એંસી, માંડળમાં બારસો પચાસથી બારસો છોતેર, ડીસામાં બારસો એંસીથી તેરસો પંદર, ભાંભરમાં બારસો પંચ્યાસીથી તેરસો એકવીસ, ધાનેરામાં બારસો સિત્તેરથી તેરસો પંદર, મહેસાણામાં બારસો પચીસથી તેરસો પંદર, વિજાપુરમાં બારસો સાઠથી તેરસો ચૌદ, હારીજમાં બારસો એકત્રીસથી તેરસો વીસ, માણસામાં બારસો છવ્વીસથી તેરસો ચોવીસ, ગોજારિયામાં બારસો નેવુંથી તેરસો નવ, કડીમાં બારસો સિત્તેરથી તેરસો સત્તર, વિસનગરમાં બારસોથી તેરસો અઢાર, પાલનપુરમાં બારસો એકાણુંથી તેરસો દસ, થરામાં બારસો એંસીથી તેરસો ત્રીસ, દહેગામમાં બારસો સિત્તેરથી બારસો તોતેર, ભીલડીમાં બારસો એંસીથી તેરસો ચાલીસ, દિયોદરમાં તેરસો પાંચથી તેરસો અઢાર, કલોલમાં તેરસો ચારથી તેરસો ત્રેવીસ, સિદ્ધપુરમાં બારસો સિત્તેરથી તેરસો સત્તર, હિંમતનગરમાં તેરસોથી તેરસો બાર, કુકરવાડામાં બારસો ચાલીસથી તેરસો ચૌદ, ઘનસુરામાં બારસો એંસીથી તેરસો એક, ઈડરમાં તેરસોથી તેરસો પંદર, પાથાવડમાં બારસો એંસીથી બારસો સત્ય સત્યાસી, બેચરાજીમાં બારસો એંસીથી તેરસો પંદર, ખેડ બ્રહ્મામાં બારસો એંસીથી તેરસો, કપડવંજમાં અગિયારસો પંચોતેરથી બારસો પચીસ, વિરમગામમાં બારસો નવ્વાણુંથી તેરસો છ, આંબલિયાસરમાં બારસો સાઠથી બારસો એકાણું, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો સિત્તેર, સમીમાં બારસો સિત્તેરથી તેરસો, ચાણસ્મા એક હજાર ચોરાણુંથી બારસો અઠ્ઠાણું, દાહોદમાં બારસો દસથી બારસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.